નમસ્કાર મિત્રો, હવે આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની સ્માર્ટ મીટરને લઈને કે સ્માર્ટ મીટર શું કાર્ય કરે છે અને આટલો બધો વિરોધ સ્માર્ટ મીટર ઉપર કેમ ઉઠ્યો હતો. આજનો જે વિડીયો છે સર્ચેબલ ટોપિક સાથે વિડીયો છે અને જે પણ બી વિડીયો છે સ્માર્ટ મીટરને લગતો એ વિડીયો સંપૂર્ણપણે જોવો અને સ્માર્ટ મીટર લગાવવો એ ફાયદો છે કે નથી ફાયદો એ વિશે પણ આપણે વિડીયોની અંદર વાત કરી દીધેલી છે. વિડીયો સંપૂર્ણપણે આખો વિડીયો જુઓ. ચેનલ ઉપર નવા આવ્યા હો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને આ સ્માર્ટ મીટર વિશેનો જે આ વિડીયો છે તે દરેક લોકોને ખબર પડી જાય.